હલો મિત્રો, જય શ્રી રામ. સ્વાગત છે આપણે ફરી એક નવા વ્લોગમાં. તમે બધા મજામાં જ છો અને અમે બધા મજામાં જ છીએ. તો જો આજે આપણે ઉઠવામાં મોડું થઈ ગયું હતું, સાડા દસ થઈ ગયા છે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને આજે આપણે જવાનું છે આપણા માસીના ઘરે. તો વીડિયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને આપણે હવે સ્કૂલ ખુલે છે એટલે જો આપણે તૈયારી કરી નાખી છે બધી. અને જો બેગ કાઢી લીધા છે મળ્યામાંથી અને આપણે નવા ચોપડા પણ લઈ આવ્યા છીએ.
આપણે જો હવે તૈયાર થઈને નીચે આવી ગયા છીએ. હવે ગાડી સાફ કરીને આપણે જઈ ભાનુબેનના ઘરે. ધાર્મિકભાઈ જો બે વતન ગયા પાછળ, તો આપણે હવે ભાનુબેનના ઘરે જઈએ છીએ. ચાલો ત્યારે આપણે નીકળીએ. તો જો આપણે ભાનુબેનના ઘરે પહોંચી ગયા છીએ. આ કોર્નરનું વ્હાઈટ કલરનું મકાન છે એ મારી બેનનું છે. તો આપણે પહોંચી ગયા. અહીં પહોંચતા આપણે અડધી કલાક થાય. મારી બેન અમરોલી રહેશે ને આપણે રહીએ છીએ વરાછામાં. આ ધમુભાઈ જો, આ મારા ઓમભાઈ ગયા. આપણે અંદર એન્ટર થઈ ગયા છીએ. આ મારા બેનનું ઘર છે. આ નીચે નીચેનો ભાગ છે ને ઉપર એ લોકો રહેશે. બે માળનું ત્રણ માળનું મકાન છે. અહીં નીચે પાર્કિંગ છે અને અમારા રીનાબેન અમારી સાથે આવ્યા છે. તો આપણે જઈએ ઉપર. તો જો અહીંથી ઉપરથી અને ઉપરના માળે જવાય. તો જો આ પેલો માળ છે ને આ હોલ છે પેલો, અહીં બધા મહેમાનને બેઠા હોય. અને આ જો અમારા દિશુબેન, અમારા ભાણીબેન છે. અને આ છે માછલી ઘર, સરસ મજાનું. છોકરાને માછલી ઘર બહુ ગમે એટલે જો સીધા માછલી ઘર જ તે બતાવે. અને આ ટીવી છે, બધા કેમેરાને એવું મૂકેલ છે, પણ આ ટીવી અત્યારે બંધ છે, એ તો બધું પાર્કિંગનું બધું દેખાય ત્યાં. અને આ છે બજરંગદાસ બાપાનો મોટો ફોટો. આમાં દિશુબેન જો સાયકલ હાકીને હવે જાય છે મંદિરમાં. આપણે મંદિર જોઈ આવી પેલા. તો આ છે મારા બેનનું ને એનું સ્પેશિયલ મંદિર, પર્સનલ મંદિર જ છે, રૂમમાં મંદિર નથી. આ મોટું મંદિર બનાવેલું અને અલગથી મંદિર બનાવેલું છે. તો જો બધા ભગવાન આમાં મંદિરમાં સમાવેશ છે. અને આ બારી છે, બારીને બાર લોકેશન જુઓ તો પાછળ ખાવ ખુલ્લું પડ્યું છે એમનું વાડી, આંબા ને એવું બધું વાવેલું છે જો ને પાછળ કોકને. એટલે આ પડદો આપણે બંધ કરી દીધો અને આપણે જઈએ હવે રૂમમાં. બધા બેઠા છે ત્યાં. તો ચાલો દિશુબેન આપણે તો ચાલો રૂમ ખોલો. તો જો આખો રૂમ ભરીને બધા બેઠા છે, બાન, ભાનુબેન, હું અંદર છું, અમારી રીનાબેન, છોકરા, ધાર્મિકભાઈ, આ અમારા બેનનો ભાણિયો છે ભોલુભાઈ. અને આ બ્લેક ડ્રેસમાં છે એ મારી બેન છે, ઓલી તમારી માસીની છોકરી તમે જોઈ જ છે. તો બહુ ટાઈમથી આપણે બેનના ઘરે આવ્યા નહોતા, તો આજે આપણે બેનને મળવા આવી ગયા છીએ. અને હવે છોકરાની સ્કૂલ ખુલે છે તો આજે છેલ્લો દિવસ છે, પછી છોકરા સ્કૂલે વ્યા જશે. એટલે આજે જો બધી બહેનો મળીને જલસા કરી લઈએ છે, છોકરાની મજા આવી ગઈ છે. તો વિડીયોમાં આગળ બન્યા રહ્યો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો.
જો અમારા ભાનુબેન ના ઘરે આવી ગયા છે. અમારા ભાનુબેન છે, આ અમારા ટમીબેન છે, અમારા માસી છોકરી, ના મારી સગી બેન ભાનુબેન.
તો ચાલો આપણે જોઈએ ઉપરનો બીજો માળ. તો અત્યારે છોકરા બધા ત્યાં રમવા જતા રહ્યા છે, તો જોઈએ છોકરા શું કરે છે બધા. બચ્ચા પાર્ટી બધી ઉપરના માળમાં છે. જો આ બીજો માળ છે ને, અહીંથી નીચેથી બહારનું લોકેશન દેખાય, આખી સોસાયટીની બહારની દેખાય. અને અહીંયા હોલ છે પેલો. જો આ બાળકો બધા કેરમ રમવા બેસી ગયા છે.
આવડે છે બધાને કેરમ રમતા? હમ કોને કોને આવડે છે? અને તને આવડે છે બોલા? એલા.
તો જો બધા રમી રમીને થાકી ગયા ને હવે જમવાનું બની ગયું છે, તો બધા જમવા બેસી ગયા છે. રસ, રોટલી ને બટેટાનું શાક ને.
હજી જો અમારા ઓમભાઈ ને એની બે દીદી જો મસ્ત રીતે શણગારે છે, ચીપટી ને એવું લગાવી.
મારે તો આ ગૌતમનું જ છે. મારી એડી નથી ગૌતમ મારે. આ જો આ જ સિમ્બો એનો, જો આ મારો સિમ્બો ગૌતમ ફ્લાવર. જેઠનું નામ જેઠની આઈડી આ નથી. મેં ગૌતમ ભેગા એટલે ઘરે આવે છે, પણ એ કોઈ મૂકતા જ નથી એટલે કઈ આવે નહીં.
હાલો ડાન્સ કરો ભાઈ, ડાન્સ કરો.
માસી એને કીધું મને કેમ બિસ્કિટ ને રમકડા ને બીજા દેવાનું કીધું. હું મીઠ માગે છે ને ક્યાં લઈ.
મારી બેન છે, આને જો કઈક રમકડું બનાવ્યું છે. જો શું બનાવ્યું છે ભાનુબેન આ તમે?
કપમાંથી બનાવેલી છે આ ગેમ ને છોકરાઓ માટેની છે. તમે જોઈ શકો આ એ ચાના કપમાંથી બનાવવામાં આવે છે.
કપમાંથી કઈક રમકડું બનાવેલ છે, જો ઢીંગલા જેવું
જો આવી અવનવી રીતની
ચાના કપમાંથી બનાવ્યું છે. આવા દેવાંશુ રમવા માટે કેમ?
જો તમે જોઈ શકો છો છોકરાઓ, આ એક બહુ જ સરસ રીતની ગેમ છે, તેમાં તમને રમવાની બહુ મજા આવે છે. જોઈ શકો છો તમે. જો
આ જો આમાં દેવાંશુભાઈ ધાર્મિક હારે વાતો કરે છે, એની વાતો સાંભળવાની બહુ મજા આવે. બહુ મોટી મોટી વાતો કરે અને એટલું કાલું કાલું બોલે ને તો આપણને એમ થાય કે એની વાતો જ સાંભળા કરી. તો જો ધાર્મિકભાઈ વાતો કરે એવા કરશે ને એ બોલ્યા કરશે, એને વાતો જો બધા સાંભળો બહુ મજા આવશે.
હમ પછી આમ જોતો
કરવા માંડ્યા છે. ભોલુભાઈ નાસ્તામાં શું ખાય છે? શું ખાવ છો તમે? આમ જો કપમાં ભરીને વેફર ખાય છે મારે ભોલું. કેમ બોલું વેફર છે? બહુ ભાવે તને વેફર? હે? જો આમાં ધાર્મિક ભાઈ, દિશુબેન એના હારે હારે માસી તો નાસ્તો કરે છે, ચા ને વેફર ને.
જો દેવાંશ.
સાડા ચાર થઈ ગયા છે એટલે બધાને ભૂખ લાગી એટલે બધા નાસ્તો કરવા બેસી ગયા છે. આમ જો ધાર્મિક ભાઈ મસ્તી કર્યા, શું કર્યું છે?
અમારે ભોલું જો બહુ ખુશ થઈ જાય. કેમ ભોલું, મજા આવી ગઈ ને? હે,
એ આજ મોટો હોય એટલે.
અમારે ભોલું બહુ બોલે, બહુ બોલકો છે, વાતુડો કા બહુ વાતુડો છે ને તું? નહીં, ના પાડે છે. જામ જો ભાઈ કેવું કરે જો.
આમ તો આખું
અમારે ભોલું ભાઈ એવા કાલુ કાલુ બોલે ને તો આપને એમ થાય કે વાતો કર્યા જ કરે એમ, સાંભળવાની મજા આવે કાલુ કાલુ બોલે ને એટલે.
અમારે દેવાંશુ અમારે દેવાંશુ
બોલો, શું ખાશો? તાર નામ શું છે?
થોડીક
તાર નામ નામ શું છે?
કરતી નાસ્તો કરી લેવાય ને.
હરખું બોલ, નથી સમજાતું.
દેવાંશુ.
શું છે તારું નામ? દેવાંશુ. હાય કહી દો બધાને, હાય કહી દો. આમાં દિશુબેન બધાને હાય કે છે. શું એમાં વેફર છે? કેટલી છે? એક છે. ગણતા આવડે છે?
અને બોલી દે
જો આ બધા નાસ્તો કરે છે ને અમારા ભાનુબેન તૈયાર થઈ છે. ક્યાં જવું છે બેન તૈયાર થઈને તમારે?
નીચે.
નીચે જાવ. આ અમારા નાના બેન છે લાઇટકા, તૈયાર થાય છે. જો અંજવાળું નથી પડતું હરખું, અંધારું પડે છે થોડુંક, તે બરોબર દેખાતું નથી. ને અમારા માસી આવી ગયા બહાર, ચા લઈને આવી ગયા. આઈ હો, આવજો. તારે આવું છે અમારે? સાના મના રહ્યો ને તો તારે આવું છે અમારે ઘરે?
તમે
કેમ? અમે અહીં રોકાઈ પછી તાર માસાને કોણ હાચવે?
એ તો ખાઈ જમી લે.
ના ના, તું હાલ, તારે આવું છે? એમાં દિશુબેન ને લઈ જજો. દિશુ ને આવું, દિશુ આવું છે ને? કેમ
તમે અહીં રોકાઈ જાવ કે
તારે આવું છે? પણ તું અમારા ઘરે આવીને પણ
તમને શું વાંધો? તમને કઈ વાંધો છે?
હે હા, હવે અમારા ઘરે જ આવું. જો ઓમભાઈ જો ધમુભાઈ તૈયાર થવા માંડ્યા. જો આવું છે તાર ધાર્મિક ભાઈ રમવા?
પાવડર લાવી દઈશું બેટા, પાવડર
કેમ?
ક્રિકેટ રમશું.
કે હું અહીં રાખો
એના અહીંયા પૂછતો તારે અહીં રહેવું છે? પૂછતો ધાર્મિક ભાઈ, રહેવું છે ધાર્મિક તારે અહીંયા?
પકોદા રમશું
મારે ટ્યુશન શરૂ છે.
જો ભાઈને ટ્યુશન શરૂ છે, તું હાલ ને ભાઈ રમાડશે તને.
કે પકોદા રમશું કે પકોદા રમશું કે ઉપા હુપી રમશું કે તો
આવું? હાલો જો અમે અમારા ઘરે જઈએ છે હવે હો.
કે અમે ઉપા હુપી રમશું કે
હું ના હે ઊભા મૂબી રમવાનું છે, છુપા છુપી. અમારે ઘર રમજે ત્યાં, અમારે મોટું ઘર છે.
અમારે અહીં મોટી થઈ જાય.
આપણે જઈએ છીએ ઘરે. પાંચ વાગી ગયા છે, હવે બધા નીકળે છે ઘરની બહાર. હાલો આવી જાઓ. ક્યાં ગયો ઓલો? ક્યાં ગયો? બોલો, આવ્યો આવ્યો આવ્યો. હાલો
આમ જોતો દેવાનું છે, આમ જોતો.
જમા દેવાંશુભાઈ હારે આવે છે. જો
હવે છૂટા થઈ ગયા, કેમ કે ધાર્મિક ને હવે સ્કૂલ બંધ થઈ ગઈ. ઘર બતાવી દો એટલે આવશે.
આમાં ટમી બેન જો ગાડી લઈને આવ્યા છે. બોલું બોલું મૂકવા આવે છે માસી. હાલ આવું છે.
રોકાઈ જાવ, રોકાવ ને.
ટાટા કહી દે એકવાર, ટાટા કહેતો, ટાટા.